ભરૂચ જિલ્લાના 650થી વધુ પ્રાઇવેટ સ્કૂલ વાહન ચાલકોની હડતાલના પહેલા દિવસે જ વાલીઓએ વરસતા વરસાદમાં સંતાનોની શાળાએ લેવા મૂકવા જવા દોડ લગાવવી પડી હતી. સ્કૂલ વર્ધીના પ્રાઇવેટ વાહન ચાલકોએ આજે કલેક્ટર કચેરીએ ભેગા થઈ આરટીઓ દ્વારા અપાતા 10,000ના મેમામાં રાહત કરી આપવા રજૂઆત કરી હતી. સાથે જ પ્રાઇવેટ વાહનમાંથી મેક્સી કે ટેક્સી પાર્સિંગ કરાવવાના વર્ષે 40થી 45 હજારના ખર્ચમાં રાહત આપવા પણ માંગ કરાઈ હતી. પ્રાઇવેટ પાર્સિંગની સ્કૂલ વાનના ચાલકોને આરટીઓ ટાર્ગેટ કરી રહી હોવાના પણ આક્ષેપ કરાયા હતા. તેઓએ સલામતીના તમામ નિયમોનું પાલન કરવા જણાવી 5થી 6 બાળકો જ બેસાડવા પરવડે તેમ નહીં હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો. ગરીબ અને મધ્યમ વર્ગના વાહન ચાલકોનું ગુજરાન સ્કૂલ વર્દી પર જ નિર્ભર હોય ત્યારે વાહન ચાલકો તેમજ વાલીઓને પોસાય તે રીતે રાહત આપવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. વાહન ચાલકોએ જે બાદ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાને પણ રૂબરૂ મળી રજૂઆત કરી હતી.
આજે અમે સૌ ભરૂચ જિલ્લા તથા નગરના તમામે તમામ સ્કૂલ વર્દી ધારકો કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયેલ છે. અમારી એક જ માંગણી છે કે અત્યારે જે 2-3 દિવસથી આરટીઓનો જે મેમા આપવાનું જે કામ ચાલી રહેલું છે એ ખૂબ જ વધારે છે અને અમે એફોર્ડ કરી શકતા નથી એ પરિસ્થિતિની અંદર છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી છે કે અમને આ જે મોટા મોટા મેમા આપવામાં આવેલા છે એમાં રાહત આપવામાં આવે. તદુપરાંત અત્યારે જે કાયદો બનાવવામાં આવેલો છે કે ભાઈ 6 છોકરાઓ અને 12 છોકરાઓ બેસાડવાનું છે, તો અમને આ વર્દી ધારકો, અમે જે વાહન ધારકો છે, ઇકો ધારકો છે, અમને કેવી રીતના પોસાશે? અને આ બધો જ ખર્ચો પછી પેરેન્ટ્સ પર આવી રહેશે, તો પેરેન્ટ્સને બી એ બી કેવી રીતના એફોર્ડ કરી શકશે? તો કલેક્ટર સાહેબશ્રીને નમ્ર વિનંતી છે તથા આરટીઓ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આના વિશે અમારા વિશે થોડુંક વિચાર કરે, અમારા જે આ ગરીબ સ્કૂલ વાહન ચાલકો છે એમના વિશે વિચાર કરે અને આજે મોટા મોટા મેમા આપવામાં આવે છે એમાં એમને રાહત આપવામાં આવે. બરાબર છે, સરકારના વિરુદ્ધમાં અમે નથી કે કાયદા વિરુદ્ધમાં બી અમે કોઈ કામ કરવા નથી માંગતા, બટ અત્યારે જે અમારી જે પ્રાઇવેટ ગાડીઓ ચાલે છે તેને કન્ટિન્યુ ચાલવા દો અને જે કે સેફ્ટી પર્પઝ જે છે સાધન સામગ્રી એનું અમે ચુસ્તપણે પાલન કરવા માટે પણ તૈયાર છે. પરંતુ અત્યારે હાલમાં 40-45 હજાર રૂપિયા દરેકે દરેક વાહન ચાલકોને કાઢવાના ઘણી મુશ્કેલ છે, ઘર ચલાવવું મુશ્કેલ પડી ગયેલું છે. તો આ કલેક્ટર સાહેબશ્રીને તથા આરટીઓ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે અમારું આવેદનપત્ર સ્વીકારે અને તાત્કાલિક ધોરણે આની પર કંઈક ચર્ચા કરીને અને પગલાં લે.
ભરૂચ જિલ્લા, ભરૂચ શહેરના મારી પાછળ જે ઊભેલા છે બધા ભાઈઓ, એ બધા સ્કૂલ વર્દી મારે છે, પોતાના પ્રાઇવેટ વાહનો છે. અત્યારે હાલમાં આરટીઓ તરફથી અમને જે મેમો આપવામાં આવે છે એના રાહત દર માટે અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર એટલા માટે આપીએ છીએ કે આ પોતાના જે ડ્રાઈવરો છે એ પોતાના વ્હીકલો એટલા બધા સામાન્ય માણસ તરીકે આવેલા છે બધા કે પોતાની કેપેસિટી નથી કે સરકારના આટલા બધા નિયમો અમે પાળવા તૈયાર છે, પણ આરટીઓ અત્યારે હાલમાં ગમે ત્યાં ઊભા થઈને અમને 10-10 હજાર રૂપિયાના મેમો આપે છે, 10થી 15 હજાર, 17 હજાર એવા મેમા આપે છે.
તો અમે સ્કૂલ વાનવાળા જ કેમ અમારી પાસે? અમે સ્કૂલ વાન જ કેમ અમારી પાસે કે અમે આ મેમો ભરી શકીએ? અમને આ ટાર્ગેટ બનાવવામાં આવેલું છે, જેથી કરીને અમે એનો વિરોધ કરીએ છીએ.